પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે શ્રદ્ધા રાખીએ છીએ એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખ ને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્ભરતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્નાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્થનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્નાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી આપણને મદદ કરે છે પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી આપણને મદદ કરે છે પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્ભરતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્થનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્થનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આતનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શિ પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્થનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્થનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્નાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્નાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્નાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્થનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્ભરતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાદથી જેને કોઈ શબ્દ નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્ભરતામાં આપણને મદદ કરે છે શિવ પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્થનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્નાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્નાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્નાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આતનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આતનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આતનાથી જેને કોઈ શબ્દ નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ તેમ હમણાં અને હંમેશા પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ આમેન એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શિવ પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્ભરતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્માથી જેને કોઈ શબ્દ નથી એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આત્નાથી જેને કોઈ શબ્દ નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન